નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કલ્યાણપુરથી. કલ્યાણપુર તાલુકામાં મેઘતાંડવ જોવા મળ્યો. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો. ભાટિયા, કલ્યાણપુર, ભોગાત અને હર્ષદ પંથકમાં સારા વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી. ભાટિયાની આસપાસ વિસ્તારમાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો. આ સાથે ભાટિયામાં મેઘરાજાની તોફાની બેટિંગથી ગામના મુખ્ય બજારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આ વર્ષે બમણો વરસાદ, 12 ઇંચ જેટલો વરસાદ થઈ ગયો છે. ગુજરાતમાં ચોમાસાના 18 દિવસમાં જ મેઘરાજાએ મહેર વરસાવી. 3 જુલાઈ 2025 સુધીમાં રાજ્યમાં સરેરાશ 12 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો. આ આંકડો છેલ્લા 10 વર્ષની 3 જુલાઈની જે તારીખ છે તેના કરતાં 5.45 કરતાં બમણો છે. દક્ષિણ ગુજરાતમાં તો સૌથી વધુ 23 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. છેલ્લા 11 વર્ષમાં આ વર્ષે 3 જુલાઈ સુધીમાં સૌથી વધુ વરસાદ નોંધાઈ ગયો છે, જે 2023ના 10.83% ઇંચના રેકોર્ડને પણ પાર કરી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છના 20 ડેમને અપાયું હાઈ એલર્ટ. સૌરાષ્ટ્ર અને કચ્છમાં સતત વરસી રહેલા ભારે વરસાદને કારણે જળ સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. રાજ્યના સિંચાઈ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા અહેવાલ અનુસાર 20 ડેમોને હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે, કારણ કે આ ડેમ તેમની સંગ્રહ ક્ષમતા 100% અથવા તો તેની નજીક પહોંચી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડામાં પ્લાસ્ટિકના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના. ખેડાથી મોટા સમાચાર સામે આવ્યા. મળતી માહિતી અનુસાર બસ સ્ટેન્ડ નજીક આવેલા એક પ્લાસ્ટિકના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. આ આગને ઓલવવા માટે ખેડા અને નડિયાદનો ફાયર વિભાગ પ્રયાસો કરી રહ્યું હતું. આ વિકરાળ આગનો ધુમાડો 2 કિલોમીટર દૂર સુધી જોવા મળ્યો. આગ લાગવાનું કારણ હજુ સુધી સામે આવ્યું નથી. કોઈ જાનહાનિના અહેવાલ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડર અને ધાનેરામાં 5 ઇંચ જેટલો વરસાદ. છેલ્લા 24 કલાકમાં 33 જિલ્લાઓના 199 તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો. રાજ્યમાં સૌથી વધુ રાજકોટના જામકંડોરણા, સાબરકાંઠાના ઈડર અને બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં 5 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. આ સાથે રાજકોટના ધોરાજી અને જામનગરના જોડિયા તાલુકામાં પણ 4 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. આ કારણે આભ ફાટવા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોરબંદરમાં મેઘમહેર, બરડા પંથકમાં 3 ઇંચ જેટલો વરસાદ. પોરબંદર પંથકમાં મેઘમહેર થતાં અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. શહેરમાં સવારે 6 વાગ્યાથી વરસાદની શરૂઆત થઈ. બપોર સુધીમાં 2 ઇંચ વરસાદ નોંધાયો. બરડા પંથકના ભેટકડી, અડવાણા, સિંગડા, ફટાણા અને સિસલી સહિતના ગામોમાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. વાડી અને ખેતરો પાણીથી તરબોળ થયા. ભેટકડી ગામમાં પણ નદી અને વોકળા છલકાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટાઉદેપુરમાં 4 દિવસના વિરામ બાદ વરસાદ શરૂ થયો હતો. હવામાન વિભાગની આગાહી અનુસાર છોટાઉદેપુર જિલ્લામાં 4 દિવસના વિરામ બાદ વરસાદે બીજા રાઉન્ડની શરૂઆત કરી. છેલ્લા એક કલાકથી છોટાઉદેપુર નગરમાં સતત વરસાદ વરસ્યો. વરસાદની તીવ્રતા એટલી હતી કે શહેરના મુખ્ય માર્ગો પાણીમાં ફેરવાઈ ગયા. ભારે વરસાદને કારણે નગરનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીજળી પડતા બે ભાઈના મોત, બે વ્યક્તિ ઘાયલ થયા છે. જામનગરના લાલપુરમાં મોટી દુર્ઘટનાના સમાચાર સામે આવ્યા, જ્યાં સેવક ધોડિયા ગામની સીમમાં વીજળી પડતા બે ભાઈના મોત થયા છે. ચાર મજૂરો ખેતરમાં કામ કરી રહ્યા હતા ત્યારે તેમના પર વીજળી ત્રાટકી હતી, જેમાં બે ભાઈના મોત થયા, જ્યારે અન્ય બે મજૂરો ઈજાગ્રસ્ત થયા છે. ઘાયલોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂરને લઈને લેફ્ટનન્ટ જનરલનો ખુલાસો સામે આવ્યો છે. ભારતીય સેનાના વરિષ્ઠ અધિકારી લેફ્ટનન્ટ જનરલ રાહુલ સિંહ કહે છે કે ઓપરેશન સિંદૂર દરમિયાન ભારત એક રીતે ત્રણ દુશ્મનો સામે લડી રહ્યું હતું. તેમણે કહ્યું કે પાકિસ્તાન સાથેના યુદ્ધ દરમિયાન ચીન ભારતને લાઈવ અપડેટ આપી રહ્યું હતું. આ ઉપરાંત તુર્કી પણ તેને મદદ કરી રહ્યું હતું. આ રીતે ભારતીય સેના એક સરહદ ઉપર ત્રણ દુશ્મનો સામે લડી રહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં વરસ્યું કાચું સોનું. સમગ્ર રાજ્યમાં ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે, ત્યારે ભાવનગર જિલ્લામાં મેઘરાજા ધીમી ધારે વરસાદ આપી ગયા. ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતો માટે કાચા સોના સમાન છે, જે ખેતી માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સાથે જેસર તાલુકામાં પણ મેઘમહેર જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટણમાં ભારે પવન સાથે વરસાદ નોંધાયો. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબકી ગયો, ત્યારે ઉત્તર ગુજરાત સહિત રાજ્યના વિવિધ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. પાટણના શંખેશ્વર, રાધનપુર, સાંતલપુર, સિદ્ધપુર, ચાણસ્મામાં ધોધમાર વરસાદ પડ્યો, જ્યારે પાટણ અને શંખેશ્વરમાં ભારે પવન સાથે વરસાદ વરસી ગયો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિમાચલમાં વરસાદથી 43 લોકોના મોત, 500 કરોડનું નુકસાન થયું છે. હિમાચલ પ્રદેશમાં 20 જૂનથી શરૂ થયેલા ચોમાસાને કારણે અત્યાર સુધીમાં 43 લોકોના મોત થયા છે અને 495.82 કરોડથી વધુનું નુકસાન થયું છે, જેમાં 14 મોત વાદળ ફાટવાથી, 8 પૂરથી, 7 ડૂબવાથી અને 26 માર્ગ અકસ્માતથી થયા છે. રાજ્યમાં 55 મકાનો અને 198 ગૌશાળાઓ સંપૂર્ણ રીતે ધરાશાયી થઈ છે. જાહેર સંપત્તિને 287.80 કરોડ, ખાનગી સંપત્તિને 134.32 કરોડ અને કૃષિને 33 કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક ક્લબમાં સર્જાઈ મોટી દુર્ઘટના.
અમદાવાદના કાંકરિયા વિસ્તારમાં આવેલા એકા ક્લબમાં ચાલુ કાર્યક્રમમાં સ્વિમિંગ પુલની છતનો ભાગ તૂટતા અનેક લોકો ઈજાગ્રસ્ત થયા. ક્લબમાં આયુષ એક્સપો કાર્યક્રમ હતો, તે દરમિયાન અચાનક ડોમની છતનો ભાગ તૂટી પડ્યો. ઘટનામાં કેટલાક વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઘાયલ છે. જોકે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચીને સ્થિતિ નિયંત્રણમાં લીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ, ચાર ડેમ ઓવરફ્લો થયા છે. સુરેન્દ્રનગરમાં સતત ભારે વરસાદ નોંધાઈ ગયો, જે કારણે જિલ્લામાં આવતા ચાર ડેમ ઓવરફ્લો થયા છે, જેમાં ત્રિવેણી ઠાગા, થોરિયાળી, સબુરી અને વાસણ ડેમ ઓવરફ્લો થયા છે. આ સાથે છેલ્લા 24 કલાક સુરેન્દ્રનગર જિલ્લાના 10 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ ચુડા અને વઢવાણમાં 4 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્વાનના હુમલામાં વધુ એક બાળકનો જીવ ગયો. ભાવનગરમાં પાલીતાણાના વાડુકર ગામે રખડતા શ્વાનના આતંકે એક બાળકનો જીવ લીધો છે. અહીં વાડીમાં કામ કરતા મજૂર પરિવાર પર શ્વાને હુમલો કર્યો, જેમાં એક મહિલા અને બે બાળકો ઉપર શ્વાને હુમલો કરતા એક બાળકનું મોત થયું છે. શ્વાને અન્ય લોકો ઉપર પણ હુમલો કર્યો હતો. આ ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. અહીં રખડતા શ્વાનોનો દિવસે ને દિવસે ત્રાસ વધી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.